નમસ્કાર મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. જો તમને મારી આ વાત દિલથી સાચી લાગે તો તમે મારા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી તમારા પ્રતિભાવ જરૂરથી જણાવજો. આજે હું એક એવી કડવી વાસ્તવિકતા વિશે વાત કરવાનો છું જે સમાજનું એક સત્ય છે, એક એવો વિચાર કે જે તમને પણ ક્યાંક ને ક્યાંક સાચો લાગતો હશે. એક બાજુ સમાજના આગેવાનો, નેતાઓ ચૂંટણીના સમય આવે એટલે સમાજના એક એક ઘર સુધી, નાની નાની શેરીઓ સુધી મત માગવા માટે દોડી જાય છે, મોટા મોટા વચનો આપે છે. પરંતુ બીજી બાજુનું સત્ય, જ્યારે સમાજના કોઈ નાનામાં નાના, કોઈ ગરીબ માણસને સાચા દિલથી મદદની જરૂર હોય, જ્યારે કોઈ મુશ્કેલીમાં હોય, ત્યારે ભાગ્યે જ કોઈ આગેવાન કે નેતા તેમની વહારે આવે છે, તેમને મદદ કરે છે. આવા બહુ જુજ જ બનાવો જોવા મળે છે. એ નેતાઓ કે આગેવાનો માટે શું સમાજ માત્ર વોટબેંક બનીને રહી ગયો છે? શું તેમની જવાબદારી માત્ર ચૂંટણી પૂરતી જ સીમિત છે? આ બધું જાણવા છતાં ચૂંટણીના સમયે આપણો સમાજ, મારો સમાજ, મારો સમાજ કહીને ટોળે ટોળા ઉમટે છે, જાણે બધી મુશ્કેલીઓ ભૂલાઈ ગઈ હોય તેમ. અને ત્રીજું સત્ય, જ્યારે કોઈ સાચો સમાજ હિતેષુ વ્યક્તિ કોઈ સ્વાર્થ વિના માત્ર સેવાભાવથી સમાજ પાસે જાય છે, કોઈ સારા કાર્યમાં સહકાર માંગે છે, ત્યારે એને જોઈએ એટલો સહકાર મળતો નથી. કેમ? શું આપણે વોટ માંગનાર અને સેવા કરનાર વચ્ચેનો ભેદ ભૂલી ગયા છીએ? આ જ છે આજની દરેક સમાજની કડવી વાસ્તવિકતા. મિત્રો, સમય આવી ગયો છે કે આપણે જાગીએ, નેતા કે આગેવાનને નહીં પણ તેમના કાર્યને મહત્ત્વ આપીએ. જે વ્યક્તિ માત્ર ચૂંટણી પૂરતી નહીં પણ દરેક સંકટમાં તમારી સાથે ઊભો રહે તેને ઓળખીએ અને તેને સાથે મળી સાથ આપીએ. જો આપણે સાચા સમાજસેવકને સહકાર નહીં આપીએ તો સમાજની સેવા કરનારા લોકોની હિંમત ઓછી થઈ જશે અને પછી આપણી પાસે માત્ર ચૂંટણીલક્ષી નેતાઓ જ બાકી રહેશે.
આ મારો વિચાર છે, આ મારું નિરીક્ષણ છે. જો તમને મારી વાત સાચી લાગે તો તમારા વિસ્તારના આગેવાનોને આ વીડિયો ટેગ કરો. કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.